તો આજે આપણે ચેપ્ટર ચાલુ કરીએ યામ ભૂમિતિ, જે ધોરણ 10 અને ધોરણ 9, ધોરણ 9 અને ધોરણ 10 માં આવે છે. ધોરણ 9 નું એકદમ પાયાથી શરૂઆત થાય છે, ધ્યાન આપજો. તમે બેઝિક આ આલેખ વાળું તો સિમ્પલ તમે પહેલે નાનપણથી ભણતા આવ્યા છો. તમે દેખો બકા, ઈસવીસન 1937માં ફ્રેન્ચ ગણિતશાસ્ત્રી રેને દ કાર્તે ભૂમિતિના કોયડા અને બીજગણિતની મદદ, ભૂમિતિના કોયડા કોની મદદથી ઉકેલ્યા? તો કે બીજગણિતની મદદથી ઉકેલ્યા. કોની મદદથી? બીજગણિતની મદદ. તો કે આ બીજગણિત એટલે શું? કોઈ કહેશે મને બીજગણિત એટલે શું? તમે ચેપ્ટર એક ભણ્યું હશે, બીજું ચેપ્ટર, ચાલો નામ બોલો એનું શું છે? પદોપદી, બહુપદી. કયું ચેપ્ટર છે? બહુપદી. એમાં જે ચલ આવ્યા છે, આવ્યા છે ને, ચલ છે, x છે, y છે વગેરે વગેરે. પણ સિમ્પલી બહુપદીના દાખલા તેને શું કહેવાય બકા? બીજગણિત. કયું ગણિત કહેવાય એને? બીજગણિત. તો રેને દ કાર્તે ભૂમિતિના કોયડા કોની મદદથી ઉકેલ્યા? બીજગણિત. શાના મદદથી? બીજગણિત. અને આને જ કહેવાય યામ ભૂમિતિ. શું છે આ? યામ ભૂમિતિ. શું છે આ? યામ ભૂમિતિ. તેમાં દેખો છોકરાઓ, આપણે સિમ્પલી બકા નાનપણથી ભણતા આવ્યા છે કે આ બાજુ x અક્ષ આવે, પછી આ બાજુ x minus અને x dash પણ કહેવાય. શું કહેવાય? X dash, x minus. આ બાજુ y અક્ષ આવે, આ બાજુ માઇનસ y આવે અને y dash પણ કહેવાય. પછી સિમ્પલી તમારે દેખવાનું, ઘડિયાળ કેમનું ફરે? આમનું ફરે, હે ને? 12, 1, 2, 3, આમનું ફરે, આમનું નીચેનું ફરે, આમની તરફ ફરે, આમ. હા, ક્લોકવાઇઝ કહેવાય અને ઘડિયાળની દિશા કહેવાય. કોની દિશા કહેવાય? ઘડિયાળની દિશા. કોની દિશા કહેવાય? ઘડિયાળની દિશા. કોની દિશા? ઘડિયાળની દિશા. ત્યારે આમાં શું કરવાનું છે તમારે? જો ઘડિયાળની વિરુદ્ધ દિશા, ઘડિયાળની કઈ દિશા? વિરુદ્ધ દિશા. આમ જવાનું છે, આમ આમ જવાનું, ઘડિયાળની વિરુદ્ધ દિશા. ઘડિયાળની કઈ દિશા? વિરુદ્ધ દિશા. જેમ કે આ બાજુ છે પહેલું ચરણ, અહીંથી અહીંથી આયા, પછી અહીંથી આ બીજા આયા, બીજું ચરણ, પછી અહીંથી આમ આયા, ત્રીજું ચરણ, પછી અહીંથી આયા, ચોથું ચરણ. કયું ચરણ? ચોથું ચરણ આટલા ભાગે, પહેલું, બીજું, ત્રીજું, ચોથું. કયું? પહેલું, બીજું, ત્રીજું, ચોથું. પહેલું, બીજું, ત્રીજું, ચોથું. પહેલું, બીજું, ત્રીજું, ચોથું. સમજો હવે આને. જો છોકરા દેખો સિમ્પલ, મેં તમને આ બાજુ શું કીધું કે આ x અક્ષ, x અક્ષ પોઝિટિવ છે કે નેગેટિવ? શું છે? પોઝિટિવ. તો સિમ્પલી બકા તમારે કોઈ પણ યામ દર્શાવે તો x y કરીને દર્શાવે, બરાબર? X y, x m ને y m. તો સિમ્પલી તમારે x અક્ષ પર પોઝિટિવ છે અને y અક્ષ પર શું છે? આ બાજુ ઉપરનું પોઝિટિવ કે નેગેટિવ? પોઝિટિવ. તો સિમ્પલી અહીં શું દર્શાવાય? પ્લસ પ્લસ. શું દર્શાવાય? પ્લસ પ્લસ. શું દર્શાવાય? પ્લસ પ્લસ. પછી સિમ્પલી હવે દેખો છોકરાઓ, આ x શું છે? પહેલા x લખવાનું, પહેલા શું લખવાનું? X. હવે x આ બાજુ શું છે? માઇનસ. શું છે? માઇનસ. અને y શું છે? Y શું છે? પ્લસ. તો સિમ્પલ અહીં શું લખવાનું? માઇનસ પ્લસ. પછી જો તૃતીય આયા, તો તૃતીયમાં દેખો છોકરાઓ, અહીં x શું છે? માઇનસ. અને y શું છે?
માઇનસ.
માઇનસ. હવે ચતુર્થમાં દેખો, ચતુર્થમાં આ x શું છે? પ્લસ. Y શું છે?
માઇનસ.
માઇનસ. આવું પરીક્ષામાં પૂછાય છે કે ચતુર્થ ચરણના યામ દર્શાવો, તો કે આ પ્રમાણે દર્શાવવાનું થાય. બેઠું પૂછાય છે ધોરણ 9, આ ધોરણ 10 નું બેઝિક છે એકદમ. ના, આવું પૂછાય છે બેઠું પરીક્ષામાં.
હવે દેખો છોકરાઓ, 0 1 2 3 4 5 મેં લખ્યા છે. અહીં પણ લખ્યા છે 0 1, આ 0 1 2 3 4 5.
બે એક
હવે દેખો, મેં તમને કહું છું કે દેખો, હું તમને પૂછું છું કે આ સવાલ છે તમારા પરીક્ષામાં પૂછાય છે ધોરણ 9 ને, કે તમે આ કયા ચરણમાં હશે?
માઇનસ
આ સંખ્યા, આ વસ્તુ કયા ચરણમાં હશે? આ કયા ચરણમાં હશે? આ કયા ચરણમાં હશે? કયા ચરણમાં હશે? પ્રથમ. કેમ પ્રથમ ચરણમાં હશે? દેખો, તમને શીખવાડું, ધ્યાન અહીંયા આગળ જો.
પ્લસ
હું શું કીધું તમને? 5 5, આ પ્રથમ ચરણ. આ 5 5 ની જગ્યાએ આપણે બીજું કોઈ પણ લઈ શકીએ, જેમ કે 5 3 લઈએ. ચાલો, જેથી તમને હેલું પડે. હેલું તેમ બધું બધું હેલું જ છે, કોઈ વાંધો નથી, પણ ગૂંચવાના કે કયો y નો છે, કયો x નો છે. 5 બરાબર છે, એટલે અહીં 5 3 કરીએ. કયા ચરણમાં છે આ? કયા ચરણમાં છે? પ્રથમ. દેખો 5, તો આ x છે ને આ y છે, તો અહીં દેખવાનું 5, અહીં દેખવાનું 3. તો કયા ચરણ છે આયરું? પ્રથમ ચરણ. કયું ચરણ? પ્રથમ ચરણ. અહીં આટલામાં બિંદુ આવે છે ને, આ કયું ચરણ થયું? પ્રથમ ચરણ. પછી કોઈ તમને પૂછે છોકરાઓ, કોઈ તમને પૂછે, એટલે હું આખું અહીંથી લખી દઉં છું. -1 -2 -3 -4 -5 -1 -2 -3 -4 -5. હવે ચાલો તમને કંઈક પૂછું છું છોકરાઓ, સવાલ અહીં સાઈડ પર લખું છું. જેમ કે આ પહેલો સવાલ થયો, આ બીજો. આ કયા ધોરણ 10 ના બોલતા, ધોરણ 9 ના જ બોલો. -4 3 કયા ચરણમાં આવેલું છે? કયા ચરણમાં આવેલું બિંદુ છે? -4 3. બોલો રોહન, -4 3 કયા ચરણમાં આવેલું બિંદુ છે? બોલો આર્યન. દ્વિતીય ચરણ. કયું ચરણ? દ્વિતીય. કેમ ધ્યાન નહીં? ધ્યાન નહીં હશે તો બધું જ આવડશે ભાઈ. -4 3 કયા ચરણમાં આવેલું બિંદુ છે? દેખો -4 3. જો -4 એટલે પહેલા તો આ x છે છોકરાઓ, અને x માઇનસમાં હોય તો ડાબી બાજુ હોય, અને આ શું છે? Y. Y positive હોય તો નોર્થ ડાયરેક્શન ઉપર તરફ હોય. તો સિમ્પલી તમારે દેખવાનું છે, -4 કીધું છે મેં, ધ્યાન આપો શું કીધું છે મેં? -4. તો -4 સિમ્પલ કીધું છે. દેખો અહીં આગળ 1 2 3 4, -4 છે. નહીં કેટલા છે? તગડે 3, 1 2 3. તો અહીં આપણે સીધી રેખામાં આટલામાં કંઈક આવશે બિંદુ એનું છે ને. તો આ બિંદુ કયા ચરણમાં આવ્યું? કયા ચરણમાં આવ્યું?
દ્વિતીય.
ચલો હવે બીજું તમને પૂછું છું છોકરાઓ, ચાલો દેખજો અહીંયા આગળ. 2 માઇનસ 2 માઇનસ 2 માઇનસ 2, ધોરણ 9, માઇનસ 2 રોહન, માઇનસ 2 માઇનસ 2 કયા ચરણમાં આવેલું બિંદુ છે? કયું ચરણ? તૃતીય, એટલે ત્રીજું ચરણ. કયું ચરણ? ત્રીજું ચરણ. માઇનસ 2 માઇનસ 2 માઇનસ 2 માઇનસ 2. જો x નો માઇનસ છે ને y નો પણ શું છે? માઇનસ. X નો માઇનસ 2 છે ને y નો પેન માર્કર નથી જતો. X નો માઇનસ 2 છે ને y નો પણ શું છે? માઇનસ. તો ચોખ્ખું ધ્યાન આપો, માઇનસ 2 x માટે, તો માઇનસ 2 x માટે દેખો છોકરાઓ, આ સાઈડ માઇનસ 2, આ x અક્ષ ને આખો આડી લાઈન x અક્ષ, તો આ માઇનસ 2 માઇનસ 2 સિમ્પલ અહીંયા આટલા બિંદુ આવશે. કયું ચરણ થયું આ? તૃતીય ચરણ. કયું ચરણ થયું? તૃતીય ચરણ. હવે આપણે ચતુર્થ ચરણ શું કામ બાકી રાખીએ, બરાબર છે ને? ચાલો
તારા પકડતા પડી ગઈ.
ચોથું દેખો, અહીં ધ્યાન આપો. ચોથું 3 માઇનસ 5, 3 માઇનસ 5 કયા ચરણમાં આવેલું બિંદુ છે?
-6 6 6.
ચતુર્થ ચરણ. કયું ચરણ? ચતુર્થ ચરણ. કયું ચરણ? ચતુર્થ ચરણ. જો 3 x અક્ષ પર 3 નહીં, માઇનસ 5, તો સિમ્પલી આ બિંદુ, એક આ બિંદુ, એક આ બિંદુ ને એક આ બિંદુ. તો આ બિંદુ કયા ચરણમાં આવેલું છે? ચતુર્થ ચરણ.
હવે હેલો દબાની.
19 ઈસવીસન 1637 માં, ક્યારે? ઈસવીસન 1637 માં ફ્રેન્ચ ગણિતશાસ્ત્રી રેને દ કાર્તે, કોણ? રેને દ કાર્તે ભૂમિતિના કોયડાએ બીજગણિતની મદદથી ઉકેલ્યા હતા અને આ જ શાખાને યામ ભૂમિતિ કહેવાય. શું કહેવાય? યામ ભૂમિતિ. ઈસવીસન 1637. તો અહીં દેખો છોકરાઓ કે આપણે જે પણ આ આડી રેખા દોરીએ છીએ, આડી રેખા, તો આડી રેખાને શું કહેવાય? તમને સિમ્પલ ખબર છે, x અક્ષ કહેવાય, બરાબર ને? પણ આ x અક્ષ બીજું શું કહેવાય? સમક્ષિતિજ રેખા. કઈ રેખા કહેવાય? સમક્ષિતિજ રેખા. કઈ રેખા? સમક્ષિતિજ રેખા. પછી આ ઊભી રેખા છે, ઊભી રેખા તેને y અક્ષ કહેવાય, તે તમને પણ ખબર છે. તો આ જ y અક્ષને બીજું કહેવાય શિરોલંબ રેખા. કઈ કહેવાય? શિરોલંબ રેખા. X અક્ષને શું કહેવાય? કઈ રેખા? સમક્ષિતિજ રેખા. કઈ રેખા? સમક્ષિતિજ રેખા અથવા આડી રેખા. Y અક્ષને શું કહેવાય?
શિરોલંબ રેખા.
અથવા ઊભી રેખા. ફરીથી બોલો મારી સાથે, x અક્ષને શું કહેવાય? સમક્ષિતિજ રેખા. Y અક્ષને શું કહેવાય?
શિરોલંબ રેખા.
X અક્ષને શું કહેવાય? Y અક્ષને શું કહેવાય? શિરોલંબ રેખા. ઓકે, કઈ રેખા? શિરોલંબ રેખા. X અક્ષને કઈ રેખા કહેવાય? સમક્ષિતિજ રેખા. ચલો હવે આપણે આગળ મળીએ. કાર્ટેશિયન સમતલમાં કોઈ પણ બિંદુને x એમ, જેમ કે મેં તમને બતાવ્યું હતું, બરાબર ને? આવું દોરતો હતો, કઈ ને કઈ લખતો હતો, આ લખતો હતો 2 માઇનસ 2 માઇનસ 2 માઇનસ 2. તો દેખો, કોઈ પણ બિંદુને શું દર્શાવાય?
X યામ y યામ, x યામ y યામ રીતે દર્શાવી શકાય છે. કાર્ટેશિયન સમતલમાં કોઈ પણ બિંદુને x યામ y યામ તરીકે દર્શાવી શકાય છે, જે પહેલા તમને આગળ કાલનું સમજાયું હતું. ચરણ સમજાય ને તમને પ્રથમથી ચાર લગીને તે. હવે x યામ ને શું કહેવાય? કોટી પણ કહેવાય. શું કહેવાય? કોટી પણ કહેવાય. આ જે x યામ છે ને અને આ x યામ, x યામ તેને કોટી પણ કહેવાય. શું કહેવાય? કોટી પણ કહેવાય. આવું હોય, આ x ને આ y, તો આ x યામ આયરો થયો ને નહીં, પેલી પહેરવાની કોટી આવે તે કોટી નહીં ભાઈ. X યામ ને શું કહેવાય? કોટી પણ કહેવાય. અને y યામ ને શું કહેવાય? ભુજ પણ કહેવાય. કયું? આ y યામ ને શું કહેવાય? ભુજ. આ y યામ ને શું કહેવાય? ભુજ પણ કહેવાય. Y યામ ને શું કહેવાય? ભુજ પણ કહેવાય. ફરીથી કહું છું, x યામ ને શું કહેવાય? કોટી પણ કહેવાય ને y યામ ને શું કહેવાય? ભુજ પણ કહેવાય. તમને પરીક્ષા પૂછે કે નીચે દર્શાવેલ આલેખના નીચે દર્શાવેલ સોરી જે પણ બિંદુ છે તેના કોટી તથા ભુજ જણાવો. મતલબ કોટી તથા ભુજ શું પૂછે છે આપણે? X યામ તથા y યામ દર્શાવો, જણાવો, એ જ પૂછે. ટ્વિસ્ટ કરીને પૂછે તો આઈને પૂછી શકે છે, એટલે મેં કીધું. ચાલો પૂછી શકે છે. કીધું તો ભાઈ ચરણમાં તો ચોખ્ખું જ પૂછાય છે, 110% પૂછાય છે. એટલે કયું ચરણ છે અને આ પણ પૂછાઈ શકે છે. હવે x અક્ષ અને y અક્ષના છેદ બિંદુને દેખો, આ x અક્ષ અને y અક્ષ, આ x અક્ષ ને આ y, આ x અક્ષ ને આ y અક્ષ એ જે પણ છેદે છે, જેમ કે અહીં છેદે છે, તો આ છેદ બિંદુને શું કહેવાય? ઉગમ બિંદુ કહેવાય. શું કહેવાય? ઉગમ બિંદુ. અને ઉગમ બિંદુને અંગ્રેજીમાં કહેવાય ઓરિજિન. શું કહેવાય?
ઓરિજિન.
આ હું લખ્યો છે આપણે ઓરિજિન. શું કહેવાય? ઓરિજિન. ઉગમ બિંદુને અંગ્રેજી શું કહેવાય? ઓરિજિન. ઓકે, તો સિમ્પલ છે બકા, ફરીથી રિવિઝન કરી લે કે ઈસવીસન 1637 માં ફ્રેન્ચ ગણિતશાસ્ત્રી કયા? રેને દ કાર્તે. રેને દ કાર્તે. તો રેને દ કાર્તે શું કર્યું? ભૂમિતિના કોયડા કોની મદદથી ઉકેલ્યા?
બીજગણિત.
બીજગણિતની મદદથી ઉકેલ્યા. અને આ જે શાખાને શું કહેવાય? યામ ભૂમિતિ. શું કહેવાય? યામ ભૂમિતિ. શું કહેવાય? યામ ભૂમિતિ. શું કહેવાય? યામ ભૂમિતિ. આડી રેખાને શું કહેવાય? સમક્ષિતિજ રેખા, x અક્ષ ને y અક્ષને શું કહેવાય? શિરોલંબ અથવા ઊભી રેખા, અથવા ઊભી રેખા. હવે x યામ ને શું કહેવાય? X યામ ને શું કહેવાય? કોટી. શું કહેવાય? કોટી. ને y યામ ને શું કહેવાય? ભુજ. યાદ રાખતા શીખવાડું એમાંય પકા દેખો ભાઈ, ધ્યાન આપો કમ્પ્લીટ. X યામ ને કોટી કેમ નહીં કહેવાય? પહેલા x પહેલા આવે કે y પહેલા આવે? X. હવે ક પહેલા આવે કે ભ પહેલા આવે? ક. આવીને યાદ રાખશો ને, x પહેલા, ક પહેલા, y પછી, ભ પછી. ઓકે, x યામ ને કોટી ને y યામ ને શું કહેવાય? ભુજ પણ કહેવાય છે. બરાબર. હવે x અક્ષ y અક્ષ એકબીજાને જ્યાં છે તેને શું કહેવાય? ઉગમ બિંદુ. કઈ બિંદુ? ઉગમ બિંદુ. અને ઉગમ બિંદુના યામ કેટલા હોય? 0 0. કેટલા હોય? 0 0. જો x પણ 0 છે અને y પણ 0, કેમ કે બકા કશું વધતું નથી ને આગળ. હા, અહીં આગળ 0 0 થાય ને બધું. X પણ 0 અને y પણ 0 થાય, તો ઉગમ બિંદુના યામ કેટલા હોય? 0 0. કેટલા હોય? 0 0. એક મિનિટ, ચાલુ છે તો રવા દો, લખી દઈશું.
કરી દે આ વસ્તુ. ચાલો. હવે દેખો છોકરાઓ, x યામ y અક્ષથી લંબ અંતર હોય. શું હોય? X યામ. દેખો અહીં ધ્યાન, આ x યામ છે. કયો યામ છે? X. તો આ y અક્ષથી કયા અંતરે હોય? લંબ અંતર. કયું અંતર થયું આ? લંબ. કયું અંતર થયું આ? લંબ. લંબ. આ પડે છે ને એમ ટી આકાર, પછી આમ પણ એમ ટી, આ બાજુ બી ટી આકાર બને છે, બરાબર? તો કયું અંતર હોય? લંબ અંતર. કયું અંતર હોય? લંબ અંતર હોય. બરાબર. X યામ y અક્ષથી લંબ અંતર હોય અને y યામ તો x અંતર. હવે જો y યામ છે આયરો, હા, y યામ સિમ્પલી બગા વાત કરું, જેમ કે આ તો x આપણે અક્ષની વાત કરીએ છીએ અત્યારે, પણ જો યામની વાત કરું સિમ્પલી તો કોનાથી લંબ અંતરે હોય? Y યામ x કયા x અક્ષથી. કયા અક્ષથી? X અક્ષથી. જો પણ y યામ હોય તો y યામ કોનાથી હોય? X અક્ષથી. અને x યામ હોય તો કોનાથી? Y અક્ષથી. કોનાથી? Y અક્ષથી લંબ અંતરે હોય. સિમ્પલ ધ્યાન આપો. હવે x અક્ષ અને y અક્ષથી કાર્ટેશિયન સમતલના ચાર ભાગ પડે છે, તેને શું કહેવાય? ચરણ. શું કહેવાય? ચરણ. તમને ઘરનું શીખવાડ્યું, પ્રથમ, દ્વિતીય, તૃતીય અને ચતુર્થ. ઓકે, તે ચાર ભાગને શું કહેવાય? ચરણ. હવે x અક્ષ પર રહેલા બિંદુના યામ, x અક્ષ પર રહેલા, કયા બિંદુ પર રહેલા? X અક્ષ પર રહેલા. ક્યાં રહેલા? X અક્ષ પર રહેલા. X 0 થાય જ્યારે y અક્ષ પર રહેલા 0 y થાય. સમજાવું આ શું લખ્યું છે હું એ. જો x અક્ષ પર રહેલા બિંદુના યામ x 0 થાય. ધ્યાન નહીં આગળ. જો વિચાર, જેમ કે x અક્ષ પર કોઈ બિંદુ છે, જેમ કે અહીંયા આગળ કોઈ બિંદુ હશે, અહીં કોઈ બિંદુ હશે, તો x 0 કેમ ના થાય? દેખો, આ ફક્ત x અક્ષ પર બિંદુ છે ને, y અક્ષ પર છે બિંદુ? અહીં આ સાઈડ પર, અહીં આટલામાં છે, અહીં છે, અહીં છે, અહીં છે, અહીં છે, અહીં છે, કશે નથી. હા, તેવી અહીં છે, અહીં છે, અહીં છે, કઈ છે બિંદુ? કશે નથી. અહીં આટલામાં આટલામાં કશે બિંદુ નહીં. ફક્ત કયા અક્ષ પર બિંદુ આવેલું છે? X અક્ષ પર, એની ઉપર બિંદુ આવેલું છે. જેથી અહીં x તો આવશે, કોઈને કોઈ કિંમત હશે એની, પણ y શું આવશે? Y આમ જીવડું. Y આમ શું આવશે? જીવડું, 0. હવે દેખો, y અક્ષ પર રહેલા બિંદુના યામ શું થાય? Y અક્ષ પર રહેલા બિંદુના યામ શું થાય? જેમ કે દેખો છોકરાઓ, અહીં આગળ આ કોઈ y છે, અહીં છે, કાં તો અહીં બિંદુ છે, કાં તો અહીં બિંદુ છે. જો ધ્યાન અહીં, ધારો કે અહીં બિંદુ હોય, ધારો કે અહીં બિંદુ હોય, તો સિમ્પલી x અક્ષ પર તો કશું છે નથી, x અક્ષ પર કશું છે નથી, તો તેથી અહીં 0 y લખાય, કેમ કે x અક્ષ પર કશું નથી, નહીં y દર્શાવી શકાય. વિડીયો કોલ વાળા લખી લેજો આ વસ્તુઓ, આખો વિડીયોમાંથી નોટ્સ બનાવી લેજો બગા તમે.